નમસ્કાર, હું Jalpesh Modasiya from Navkar Academy Una. મિત્રો, અત્યારનો સમય છે જે પરિણામનો સમય છે. હાલ વાર્ષિક પરીક્ષા જે આપેલી છે, વાર્ષિક પરીક્ષાનું પરિણામ દરેક શાળાઓની અંદર હવે જાહેર થવા લાગ્યું છે અને આ વાર્ષિક પરીક્ષાનું જે પરિણામ છે એ ખરેખર વિદ્યાર્થી માટે શું કહી શકાય એના વિશે આપણે આજે વાત કરવાના છીએ. મિત્રો, દરેક શાળાઓનું આયોજન અલગ અલગ હોય છે, એટલે પરિણામ પણ દરેકના અલગ અલગ પદ્ધતિથી આપવામાં આવે છે. આ પરિણામ એટલે બાળકોનું ભવિષ્ય તો ન કહી શકીએ, પણ આ પરિણામ એ વિષય વસ્તુ અને એ આંકડાઓ દર્શાવે જેમાં બાળક કઈ વિષયને વધારે પસંદ કરે છે. મિત્રો, દરેક વાલીશ્રીને એક ખાસ વિનંતી કે પરિણામ જોઈ પોતાના બાળકને ઓળખવાનું પરિણામ ઉપરથી બંધ કરીએ અને એની અંદર રહેલી જે સ્કિલ છે એની ઉપરથી આપણે બાળકને ઓળખતા શીખીએ. પરિણામ એ જરૂરી એવા વિષયો, જોકે આપણે દરેક ધોરણની અંદર સાતથી આઠ વિષયોનો અભ્યાસ કરતા હોય, તો આ વિષયો સિવાય પણ ઘણું એવું નવું છે જે વિદ્યાર્થીની અંદર આપણને જોવા મળે છે. તો ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે વિષય વસ્તુ સિવાય પણ ઘણી નવી બીજી સ્કિલ ધરાવતા હોય, તો વિષય વસ્તુ સિવાય એની અંદર રહેલી જે સ્કિલ છે એને ડેવલપ કરવી એ પણ મહત્ત્વનું છે.
कंधों को किताबों के बोझ ने झुकाया, रिश्वत देना तो खुद बाबा ने सिखाया। निन्यानवे परसेंट मार्क्स लाओगे तो वरना छड़ी।
પરિણામો એ આગળના ધોરણમાં તમને મોકલશે તો ખરા, પણ એ પરિણામ એટલે માત્ર એવું નહીં સમજવાનું કે આપણે વિદ્યાર્થીને આગળના ધોરણમાં ધકેલીએ છીએ અથવા તો આગળના ધોરણની અંદર એને મોકલીએ છીએ, પણ જોવાનું એ છે કે વિષયો સિવાય જે સ્કિલ છે એ સ્કિલ એનામાં ડેવલપ થાય છે કે નહીં.
लिख लिख कर पढ़ा, हथेली पर रखा, बीटा गामा का छाला, concentrated H two S O four ने पूरा पूरा बचपन जला डाला।
અહીંયા અત્યારના સમય મુજબ આપણે જોઈએ તો ઘણી વખત એવું થતું હોય કે ઘણા વિદ્યાર્થીઓ વિષય વસ્તુની અસર ન કરતા હોય, એટલે કે પરિણામમાં જે વિષયની અંદર ગુણ આવેલા હોય તો એને વિષય સાથે એટલો સંબંધ હોતો નથી, પણ એની અંદર જે સ્કિલ છે એની સાથે એને ઘણો સંબંધ હોય છે. એને ડેવલપ કરીએ જેથી વ્યવહારિક જીવનની અંદર એ આગળ આવી શકે. અત્યારે ઘણી વખત જોતા હોય કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ સ્ટેટસની અંદર ઘણા વાલીશ્રી અને વિદ્યાર્થી પોતાના આ જે વાર્ષિક પરીક્ષાના પરિણામ છે જાહેર કરતા હોય, પણ વધુ ટકાવારી કે વધુ ગુણ એ કોઈ જીવનલક્ષી માર્ગદર્શન નથી. વધારે ગુણ પ્રાપ્ત કરવાથી કે સારી એવી ટકાવારી લાવવાથી સફળતા મળતી નથી, પણ અંદર જો તમે સ્કિલને ડેવલપ કરો તો એ વિષય વસ્તુમાં તો તમે આગળ આવશો જ, એટલે કે પરીક્ષાના જે ગુણ છે એ તો તમારા વધશે જ, પણ તમારી અંદર રહેલી જે આવડત છે, જે કૌશલ્ય છે, જે તમારી એબિલિટી છે, એમાં પણ તમે વધારો કરી શકશો. અહીંયા વાર્ષિક પરીક્ષાનું પરિણામ એટલે માત્ર એક કાગળ કે ડોક્યુમેન્ટ આપણે નથી સમજવાનું, પણ પરિણામના વિષયને વ્યવહારિક જીવનમાં કઈ રીતે ઉતારવા એ જ સાચું શિક્ષણ છે. અને આ જ શિક્ષણ એ બાળકને વ્યવહારિક જીવનની અંદર ઉપયોગમાં આવે છે. તો ખાસ પરિણામ એ કોઈ જીવનનો માપદંડ નથી, પરિણામ એ કોઈ આપણું બ્રાઇટ ફ્યુચર નથી, પણ આપણી અંદર રહેલી સ્કિલ અને એ સ્કિલ સાથે જો આપણે અભ્યાસ કરશું તો પરિણામ તો સારું આવશે જ, પણ સાથે વિદ્યાર્થી જીવન જે વ્યવહારિક જીવન જીવશે એમાં પણ એ આગળ આવશે. તો નવા વિચારો સાથે કે નવી રજૂઆત સાથે હું ફરી આવીશ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you very much.